ટ્રોલી છે ટ્રેક્ટરની, એટલે કે લારું, એ આખે આખું ભરી ગયું છે. અને બીજા જો એનકા નીચે કોથરા પીડા છે એટલે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે સવારમાં જ એરંડા કાઢવાનું કામ કરી નાખ્યું છે ચાલુ. એટલે એરંડા કેટલા થાય છે, કયું હલર આવ્યું છે કે શું ટ્રોલીઓ આપણે માંડી છે બરાબર, તો કેટલી લારી ભરાય છે, ટ્રોલી એટલે લારી બરાબર, એ કેટલી ભરાય છે તમે ટ્રેક્ટર વાંહે જોડે ને એ બરાબર, તો એ આપણે કેટલા એરંડા થાય, કેટલું હલર હાલે છે કે કેવું હલર આવ્યું એ બધું તમને બતાવું. તો પહેલાં આપણે ફટાફટ ને સવાર સવારમાં એરંડા કાઢી નાખી, પછી આગળ મળી. તો હાલો હું તમને અત્યારે હલરે લઈ જાઉં, તો વ્લોગ તમે જોતા રહેજો ને મજા જ આવશે. તો ફાઇનલ આપણે બધા એરંડા રહ્યા એ કાઢી લીધા છે ને હવે કેટલા થયા એ તમને જણાવી દો બરાબર. તો જો આપણે એક આ ટ્રોલી છે ટ્રેક્ટરની, એટલે કે લારું, એ આખે આખું ભરી ગયું છે. અને બીજા જો એનકા નીચે કોથરા પીડા છે, એટલે બીજા એનકા અડધા કોથરા પીડા છે ચાર પાંચ, ને એનકા પીડા છે, એટલે ટોટલ થઈ અને વીસેક જેવા કોથરા ભરાણા છે. એટલે આટલું થયું છે ટોટલ. જો અને એરંડા આપણા આ પ્રમાણેના છે, આખે આખી લારી જો ભરી ગઈ છે. આ રહી હટીન અને એનકા પીડા છે અહીંયા. અને આટલા જો એનું આપણે ઓલું દૂર નીકળ્યું છે. અને આ તો દૂર આપણે કીમાં ઉપયોગ લેવાનું છે એ તો હું તમને આગળ બ્લોગ બનાવીશ એમાં તમને જણાવી દઈશ. તો હાલો હવે આપણે જવાનું છે આપણા ખેતર. અત્યારે જો હું હોઉં આપણી વાડીએ, તો ખેતર આપણે બાજરા અંદર પાણી વાળો જવાનું છે. તો હાલો તમને બાજરો બતાવી દઉં. આપણે વ્લોગ બનાવ્યો તો બાજરો નીંદો ત્યારે, તો હાલો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો, મજા આવશે. તો મોટરસાઇકલ લઈ અને નીકળી ગયો ખેતર જવા વાડીએથી. એરંડા બેરંડા કાઢી લીધા છે ને આપણે વારવાનું છે બાજરામાં પાણી.
તો હું આવી ગયો ખેતર. આપણે જેમ વાત થઈ એવી રીતે કે આપણે બાજરા અંદર પાણી વારવાનું છે, એટલે આપણો હોજ જોવો એટલે ટાંકો આખે આખો પીરો જોઈ લ્યો તમે. એટલે સેજ થોડોક અધૂરું હોય અને આપણે કરી નાખ્યો પાણીનો વાલ ચાલુ. તો હાલો ઉપડી નાખી અને તમને હું બતાવું બાજરો કેવો છે કે આપણે નીંદા પછી હું ફેર પીડો છે. તો ખેતર અંદર કરી નાખ્યું પાણી ચાલુ એટલે કે બાજરામાં. અને આપણો બાજરો જો હુકાઈ ગયો, તમે જો એક ફેર બાજરો હાવ હુકાઈ ગયો છે, જો હાવ એટલે હાવ. આમ જો આ બધું છે ને કરમાવો મીંડો છે બાજરો આપણો. એટલે નીંદા પછી તમે એક ફેરું બાજરાને થોડીક તાણ આપી દો ને એટલે સોયરા પછી તો કંઈક બાજરામાં સારો એવું રે, બરાબર સારો એવો વિકાસ થાય ને પાણી બાણી સારું લાગે, એટલે ઝડપથી વિકાસ થાય બાજરાનો. તમે એક તાણ પાડો ને નીંદા પછી, એટલે આપણે જો આ સોરેલું છે અને એટલે કે ગોળેલું નીંદેલું છે અને એમાં થોડીક તાણ પાડી છે અને પછી યુરિયા ખાતર હારે હારે નાખતું જવું. તો હાલો કરી ચાલુ, બીજું શું હોય એનકા જુઓ પાણી ચાલુ છે. અને જાહેર તો હમણાં મેં પી દીધી હતી, એ લીલી ઘામ એમાં કાંઈ વાંધો નથી. તો આ એક બાજરાની ઉપાધિ હતી, તો હાલો બાજરામાં કરી ચાલુ ખાતર નાખવાનું અને નાકા વારવાનું. તમે બ્લોગ જોતા રહ્યો. ફાઇનલ આપણે બાજરા અંદર પાણી પી દીધું, એ ખાતરે નાખતો જતો હતો અને બાજરામાં પાણી વારતો જતો હતો અને ધોરીએ એમાં કરતો જતો હતો. તો બાજરો આપણો પી ગયો છે, જો તમને બતાવી દઉં તો એવા હું રે હું રો પાયું હમણાં આમથી છે એક ઓલા બાવરા લગન. અને બાજરો જેવો આપણો આ પ્રમાણેનો થઈ ગયો છે બધોય. હવે બાજરાનો વિકાસ સારો થાય છે, કારણ કે આને છે ને પાણી ચડી ગયું છે અને ખાતર દઈ દીધું છે અને નિંદામણ કરી નાખ્યું છે, એટલે થડ સારા જામી જાય છે આના. તો હવે આપણે જવાનું છે આપણી વાડીએ. સવારે જ્યાં બ્લોગ ચાલુ કર્યો તો અહીંયા અત્યારે બપોર બે વાગવા આવ્યા છે અને આપણે આવ્યા હતા અગિયાર વાગે પાણી ચાલુ કર્યું હતું અને હવે જઈએ આપણે વાડીએ.
A few moments later.
તો હું આવી ગયો પાછો વાડીએ અને જો આપણે કામ એક હાથમાં આવી ગયું છે, તો આપણે જે વરિયાળીના ભાંઠા છે એની અંદર આપણે જો પંચિયા મારવાના છે, જો વારીએ પંચિયા પાંચ, બરાબર. તો આપણે ભાંઠા ભાંગવાના છે અને પછી આના ઉપર આપણે મારશું રોટાવીટર, બરાબર. તો પેલા આજે આપણે છે ને આમાં પંચિયા મારી દે. હાલો કરી આપણે ચાલુ ટ્રેક્ટર, જોતા રહ્યો તમે બ્લોગ.
A few moments later.
Final આપણે ટ્રેક્ટર હાંકી નાખ્યું છે આખા ખેતર અંદર. અને જો દી હાથમાં આ પૂર આવી ગયો છે. અને જો આમાં આપણે પંચિયા માર્યા છે અને હવે આની ઉપર આપણે મારી દઈશું રોટાવીટર, એટલે જે આ ભાંઠ હારીએ એ બધા ભાંગી અને ભૂકો થઈ જાય. બાકી રોટાવીટર તો જો કે પંચિયા માર્યા વગરે મારી દેવું હતું, પણ એમાં એવું થાય કે રોટાવીટર છે ઊંડું બેહવે એટલે આ મૂર લગન બધું ભૂકો થઈ જાય. ઓલું તો એમણામાં ખખડા રાખે રોટાવીટર, પણ હવે ડાયરેક્ટ રોટાવીટર મારી દઉં એટલે એકદમ પડું લાવું થઈ જાય ને પછી હાંકવાની કાંઈ લપ રહે નહીં. એટલે આ પડું જો આખે આખું આપણે વરિયાળી વાળું હતું એ બધુંય હાંકી નાખ્યું છે અને હવે ખાલી રોટાવીટર મારવાનું બાકી રહ્યું. તમને આગળ ખબર પડી જશે કેદી મારવાનું થાય કે શું થાય, બરાબર. અને આજનો વ્લોગ એ આપણે અહીંયા પૂરો કરીએ. દી પૂરો આજનો થઈ ગયો છે. તો વ્લોગ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી જ નાખજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય માતાજી અને જય શ્રી રામ.